જય મુરલીધર ડાયરાને. હું Amubhai Ranabhai Ahir, ગામ જૂના નાગડાવાસ, તાલુકો જિલ્લો મોરબી ના જૂના નાગડાવાસનો ડાયરો છે. જુઓ, આહિર ડાયરો બધો કે જેની ડેલીએ હોય નહીં ડાયરા, ઓરડીએ અંધેર, ભેજું મેકરણ કવિ ભણે એનું જીવન ખારું ઝેર, નહીં દાડિયા નહીં દુજાણા નહીં ઘૂંઘટવારી ઘેર, કુટુંબ બધાથી કજિયા કરે એનું જીવન ખારું ઝેર, અને મિત્રો નહીં કોઈ મલકમાં અને વિશ્વ બધાથી વેર, એકલો બધે આથડે એનું જીવન ખારું ઝેર. હોય ખેતરવાળીને ખોરડા અને મહાપ્રભુજીની મેર, હોય ખેતરવાળી અને ખોરડા મહાપ્રભુજીની મેર, જેને કજિયારી મળી કામિની એનું જીવન ખારું ઝેર. જય મુરલીધર. મારો આ વિડીયો તમને ગમ્યો હોય, આનંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ Amubhai Ahirને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય મુરલીધર. મુરલીધર.